હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 vishay ganit, જેમાં prakaran 1 પૂર્ણાંક સંખ્યાઓ, જેમાં આપણે આજે ભણીશું ઉદાહરણ 2. આપણે આગળના વિડીયોમાં ઉદાહરણ 1 અને સ્વાધ્યાય 1.1 જોઈ ચૂક્યા. હવે જોઈશું આપણે ઉદાહરણ 2. જો તમે અમારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને ધોરણ 1 થી લઈને ધોરણ 10 સુધીના ગણિતના અને બીજા વિષયના તમામ વિષયો સરળતાથી ભણવા મળશે. તો તમારા મિત્રોને પણ અમારી આ ચેનલ શેર કરજો. જોઈશું હવે ઉદાહરણ 2. એક પરીક્ષામાં દરેક સાચા જવાબ માટે 5 ગુણ. જો તમને પ્રશ્ન સાચો પડે તો 5 ગુણ અને ખોટા જવાબ માટે -2 ગુણ આપવામાં આવે છે. ખોટો પડે તો કેવા ગુણ આપવામાં આવે? -2. પહેલું, રાધિકાએ દરેક પ્રશ્નના જવાબ આપ્યા. રાધિકાએ જેટલા પણ પ્રશ્નો પૂછ્યા હતા એના જવાબ આપ્યા અને 30 ગુણ મેળવ્યા. કેટલા ગુણ મેળવ્યા? અને 30 ગુણ મેળવ્યા. કેમ કે તેના 10 જવાબો સાચા હતા. સાચા કેટલા હતા? 10. બીજું, જયે પણ દરેક પ્રશ્નોના જવાબ લખ્યા. જયે પણ દરેક પ્રશ્નના જવાબ લખ્યા, એટલે કે બંને બધા પ્રશ્નો એટેન્ડ કર્યા અને -12 ગુણ મેળવ્યા. જયે કેટલા મેળવ્યા? -12 ગુણ. કેમ કે તેના 4 જવાબો સાચા હતા. તો તે બંને કેટલા ખોટા જવાબો આપ્યા. તો પહેલા કરીશું આપણે રાધિકાની વાત. રાધિકાએ દરેક પ્રશ્નના જવાબ આપ્યા અને 30 ગુણ મેળવ્યા. કેટલા ગુણ મેળવ્યા? 30 ગુણ મેળવ્યા. તો અહીંયા આગળ એક સાચા જવાબ માટે કેટલા ગુણ આપે છે? 5 ગુણ. એક સાચા જવાબ માટે આપવામાં આવતા ગુણ, આપવામાં આવતા ગુણ બરાબર +5. એવા રાધિકાને કેટલા સાચા પડ્યા? 10 જવાબો સાચા પડ્યા. એક સાચા જવાબ માટે 5 ગુણ મળે. એવા રાધિકાને કેટલા જવાબ સાચા પડ્યા? 10. તો 10 સાચા જવાબ માટે આપવામાં આવતા ગુણ, આપવામાં આવતા ગુણ બરાબર 5. એક પ્રશ્ન એવા 10 પ્રશ્ન, તો 5 ગુણ્યા 10 કરીશું તો કેટલા થશે? 50. કેટલા થશે? 50. એટલે કે જે 10 જવાબ સાચા પડ્યા એના કેટલા ગુણ થાય? 50 ગુણ થશે. હવે રાધિકાએ મેળવેલા ગુણ કેટલા? 30. રાધિકાએ મેળવેલા ગુણ, રાધિકાએ મેળવેલા ગુણ કેટલા? 30. રાધિકાએ કેટલા ગુણ મેળવ્યા? 30 ગુણ મેળવ્યા. હવે શું કરીશું? તો ખોટા જે પ્રશ્નો ખોટા પડ્યા એના ગુણ કેટલા?
ખોટા પ્રશ્નોના ગુણ, ખોટા પ્રશ્નોના ગુણ. એમાં શું કરીશું? રાધિકાએ જે મેળવ્યા એ અને સાચા જે પડ્યા એ શું કરીશું? બાદ. રાધિકાએ મેળવેલામાંથી સાચા પડ્યા શું કરી દઈશું? બાદ કરી દઈશું. એટલે આપણને ખોટા પ્રશ્નોના ગુણ મળી જશે. શું કરવાનું? રાધિકાએ મેળવેલા ગુણમાંથી જે સાચા પડ્યા એ શું કરવાનું? બાદ. 30 માંથી 50 જાય જશે ના, તો 50 માંથી 30 બાદ કરવાના, 20. મોટા આગળ કઈ નિશાની? માઇનસ. એટલે 50 આગળ માઇનસ નિશાની તો માઇનસ આવશે, તો માઇનસ 20 ગુણ. ખોટા પ્રશ્નોના ગુણ કેટલા આવ્યા? માઇનસ 20 ગુણ. હવે એક ખોટો પડે તો કેટલા ગુણ આપવામાં આવે? માઇનસ 2. એક ખોટા જવાબ માટે, એક ખોટા જવાબ માટે આપવામાં આવતા ગુણ, આપવામાં આવતા ગુણ એ કેટલા? માઇનસ 2. એ કેટલા? માઇનસ 2. તો ખોટા પ્રશ્નોની સંખ્યા શું શોધીશું? ખોટા પ્રશ્નોની સંખ્યા એટલે કે ખોટા પ્રશ્નોના ગુણ કેટલા? માઇનસ 20. હવે એક ખોટું પડે તો કેટલા માર્ક્સ કપાય? માઇનસ 2. તો માઇનસ 20 ને આપણે માઇનસ 2 વડે ભાગી દઈશું. શું કરીશું? માઇનસ 20 ને માઇનસ 2 વડે ભાગી દઈશું. તો 20 માઇનસ 20 ની 2 વડે માઇનસ 2 વડે ભાગો તો કેટલો જવાબ આવશે? 10. કેટલો જવાબ આવશે? 10. એટલે કે રાધિકાને કેટલા પ્રશ્નો ખોટા પડ્યા? 10 પ્રશ્નો ખોટા પડ્યા. જોઈશું હવે આપણે આગળ 2 નંબર જયની વાત કરીએ. કોની વાત કરીએ? જયની વાત. જય પણ દરેક પ્રશ્નના જવાબ લખ્યા અને માઇનસ 12 ગુણ મેળવ્યા, કેમ કે તેના 4 જવાબો સાચા હતા. કેટલા જવાબો સાચા હતા? 4. તો 4 જવાબો સાચા પડ્યા તેના ગુણ. એક સાચો પડે તો 5, એવા 4 પડે તો 5 ગુણ્યા 4, 5 ચોક કેટલા થશે? 20. કેટલા ગુણ થયા? 20. એના જે 4 જવાબો સાચા પડ્યા એના ગુણ કેટલા થયા? 20 ગુણ થયા. હવે જે જય હતો એ મેળવ્યા હતા કેટલા ગુણ? માઇનસ 12. જય મેળવેલ ગુણ, જય મેળવેલ ગુણ એ કેટલા હતા? માઇનસ 12. કેટલા હતા? માઇનસ 12 ગુણ હતા. બરોબર? એને જવાબ સાચા પડ્યા એના 20 ગુણ. હવે એને કુલ મેળવ્યા હતા કેટલા ગુણ? માઇનસ 12. તો જે ખોટા પડ્યા એના આપણે શું કરીશું? ગુણ શોધીશું.
ખોટા પડેલ પ્રશ્નોના ગુણ. તો એ શોધવા માટે શું કરીશું? જે મેળવ્યા -12, એમાંથી આપણે એને જે સાચા પડે એ શું કરવાનું? બાદ, એટલે કે એમાંથી 20 બાદ કરીશું. -12 ઓછા 20, માઇનસ માઇનસ શું થશે? પ્લસ. 12 ને 20 32, મોટા આગળની નિશાની માઇનસ, તો જવાબમાં આવશે -12. એટલે કે ખોટા પડેલ પ્રશ્નના ગુણ કેટલા? -32. કેટલા? -32. હવે આપણને એક ખોટો પડે તો કેટલા ગુણ મળે? -2. એક ખોટા પડેલ, એક ખોટો પડેલ પ્રશ્નોના ગુણ કેટલા? -2. તો હવે એના પરથી આપણે ખોટા જે પ્રશ્નો પડે એની સંખ્યા શોધીશું. ખોટા પડેલ પ્રશ્નોની સંખ્યા, ખોટા પડેલ પ્રશ્નોની સંખ્યા શું કરીશું? તો એને જે ખોટા પડેલ પ્રશ્નના જે ગુણ મેળવ્યા -32, એને આપણે જે એક ખોટો પડે છે એના માટે કેટલા મળે છે? -2, એના વડે ભાગીશું. 32 ને -32 ને -2 વડે ભાગો, એટલે કે 32 ને 2 વડે ભાગો તો કેટલો જવાબ આવે? 16. હવે બંને માઇનસ નિશાની તો જવાબ કેવો આવશે? 10, એટલે કે 16. ખોટા પડેલ પ્રશ્નોની સંખ્યા કેટલી? 16. તો આ રીતે જે જય રહ્યો એને કેટલા પ્રશ્ન ખોટા પડ્યા? 16 પ્રશ્ન ખોટા પડ્યા, અને જે રાધિકા રહી એને 10 પ્રશ્ન ખોટા પડ્યા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ કરજો. ધન્યવાદ.